હેલો ગાઈઝ, આજે છે 5 may 2024. Please like, subscribe and share. So let's start. સંતુલિત ખાતર એટલે કે બેલેન્સ ફર્ટિલાઇઝર. તો માર્ચ 2024માં પૂરા થયેલા જે નાણાકીય વર્ષ છે એમાં યુરિયાનો વપરાશનો રેકોર્ડ છે એ 35.8 મિલિયન ટન જેટલો હતો અને જે 2013-14ના 30.6 મિલિયન ટન કરતાં 16.9% જેટલો વધુ હતો. સંતુલિત ખાતરમાં કયા કયા તત્વોનો સમાવેશ થાય છે? તો કે પ્રાથમિક પોષક તત્વો તરીકે એનપીકે એટલે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ, ગૌણ પોષક તત્વો તરીકે આપણે જે સલ્ફર, કેલ્શિયમ અને મેગ્નેશિયમ અને સૂક્ષ્મ પોષક તત્વો તરીકે જે આયર્ન છે, પછી ઝિંક છે, કોપર છે, મેંગેનીઝ છે, બોરોન છે અને મોલિબ્ડેનમ છે. તો આવા જે પ્રમાણમાં પૂરા પાડવામાં આવે છે. ઓકે, અને આ જે છે વિવિધ તબક્કાની જે જમીનો છે એના માટે અલગ અલગ હોઈ શકે છે. ઓકે, પાકની જરૂરિયાત પ્રમાણે. ઓકે, તેનો ઉદ્દેશ્ય જે છે એ યુરિયા, પછી ડીએપી એટલે કે ડાય એમોનિયમ ફોસ્ફેટ અને જે એમઓપી એટલે કે મ્યુરાઇટ ઓફ પોટાશ છે, તો એવા ખાતરોને વધુ પડતો જે ઉપયોગ છે એને રોકવા માટે હતું. ભારતમાં ખાતરનો વપરાશ જોઈએ તો નાણાકીય વર્ષ 2023-24માં જે 35.8 મિલિયન ટન જેટલું છે, જે 2013-14ની સરખામણીમાં 16.9% જેટલું વધી ગયું છે. ઓકે, હવે 2015થી જે યુરિયાના ફરજિયાતમાં આપણે લીમડાના તેલનો કોટિંગ તરીકે ઉપયોગ કરીએ છીએ, તો એને કારણે જે નાઇટ્રિફિકેશન છે એને અવરોધક તરીકે ભૂમિકા ભજવી છે તેને, અને જે નાઇટ્રોજનનો ઉપયોગ છે એને કાર્યક્ષમ સુધારો કર્યો છે. ઓકે, હવે આ જે યુરિયા એટલે જે કોટિંગ કરવામાં છે તેનો શું ફાયદો? એક તો જે યુરિયાનો છે એ મતલબ નકલી દૂધ બનાવવા માટે ને એવું બધું બનાવવા માટે યુઝ થતો હતો, તે એના પર એક પ્રતિબંધ લાગી ગયો. પછી બીજો એ ફાયદો થયો કે જે યુરિયાનું જે નાઇટ્રિફિકેશન થતું હતું, નાઇટ્રિફિકેશન એટલે કે જે યુરિયાનું ખાતર છે એમાંથી એમોનિયા જે રહેલો હોય છે, તો એનું જે નાઇટ્રિફિકેશન થઈને જે નાઇટ્રોજન છે એ વાયુમાં છૂટો પડી જતો હતો, એટલે કે જમીનને જેટલું પોષક તત્વ જે નાઇટ્રોજન મળવું જોઈએ જમીનમાં એ નહોતો મળતો. તો એને અટકાવવા માટે આ કોટિંગને લીધે જે નાઇટ્રિફિકેશન થતું હતું તે રોકાઈ જાય છે અને મતલબ એનો ટાઈમ લંબાઈ જાય છે. એને કારણે જે જમીનને જરૂરી જે નાઇટ્રોજન છે એ મતલબ ધીમે ધીમે છૂટું પડે છે આ યુરિયામાંથી, અને મતલબ પાકને પણ ફાયદો થાય છે એને કારણે અને જમીનમાં પણ સુધારો થાય છે. ઓકે, હવે આ લીમડાના કોટિંગ અને બેગના કદમાં ઘટાડો હોવાને છતાં પણ છેલ્લા 6 વર્ષમાં યુરિયાના વપરાશમાં વધારો થયો છે. ઓકે, પોષક આધારિત સબસિડી એટલે કે ન્યુટ્રિયન્ટ બેઝ સબસિડી વિશે જોઈએ તો તેની શરૂઆત 2010માં કરવામાં આવી હતી અને એનબીએસનો જે હેતુ છે એ એનપીકે એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટેશિયમ છે એની સાથે સલ્ફરને પણ પ્રતિ કિલો સબસિડી નક્કી કરવાનું હતું. ઓકે, આની અંદર સંતુલિત ખાતર બનાવવાનું હતું. ઓકે, સંતુલિત ખાતર એટલે શું? તો કે જે આપણે કોઈ જમીન છે એને જો નાઇટ્રોજન અને ફોસ્ફરસની જરૂર છે તો એ વધુ રાખવામાં આવશે ખાતરમાં, અને જે ફોસ્ફરસ હશે એની માત્રા ઓછી હશે, એટલે કે જમીનને જેટલા પોષક તત્વોની જરૂર છે એને જ વધારે પ્રોવાઈડ કરવામાં આવશે અને પાકને આધારે. ઓકે, હવે આનો ફાયદો શું થશે? તો કે નવીનતાને પ્રોત્સાહન મળશે અને જે એકલ પોષક ખાતરોમાંથી સંતુલિત પોષક પ્રમાણની જગ્યાએ જટિલ ખાતરોને સ્થળાંતરિત કરવાનું હતું, એટલે કે જે આપણે એક જ પ્રકારનું જે ખાતર યુઝ કરે છે જે જમીનને જરૂર નથી તે પણ આપણે પોષક તત્વો પ્રોવાઈડ કરે છે, એની જગ્યાએ જમીનને જેટલી જરૂર છે એ જ પોષક તત્વો પ્રોવાઈડ કરવાનું હતું મેઇન હેતુ. ઓકે, હવે આ જે છે એ શરૂઆતમાં સફળ થયેલું, પણ યુરિયાને જે એનબીએસમાંથી અને જે નિયંત્રિત એમઆરપી છે એમાંથી બંનેમાંથી બાકાત રાખવામાં આવેલા, તેથી યુરિયાનો જે ઉપયોગ છે એ કન્ટિન્યુઅસલી ચાલુ ને ચાલુ રહ્યો. ઓકે, સંતુલિત ખાતરને પ્રોત્સાહન આપવા માટેના પડકારો જોઈએ તો નોન યુરિયા ખાતરો પર જે ભાવ તાજેતરના ભાવ નિયંત્રણ છે એ પોષક અસંતુલન તરફ દોરી ગયા છે. પછી નોન યુરિયા ખાતરોમાં જે યોગ્ય ભાવ છે એની વંશાવલીની જરૂર છે. ઓકે, સૌથી વધુ ઉપયોગમાં લેવાતા જટિલ ખાતરોમાં જે પોટેશિયમનો અભાવ છે એને કારણે જે પાકની જે રોગ પ્રતિકારક શક્તિ અને જે નાઇટ્રોજન શોષણ કરવાની જે શક્તિ છે એના માટે જે જરૂરી હોય છે. ઓકે, પછી આયાતી ખાતરો પર જે આપણી નિર્ભરતા છે, કેમ કે આપણે ખબર છે કે ભારત જે છે એ યુરિયાનો આપણે ઇમ્પોર્ટ કરીએ છીએ સૌથી વધારે, ઓકે, ભારતમાં. ઓકે, તો વૈશ્વિક ભાવની વધઘટને સાથે એ ઉપર નીચે થયા કરે છે. ઓકે, એને કારણે આંતરરાષ્ટ્રીય કિંમતો જે છે એ તાજેતરમાં ઘટાડાથી સરકારને એમઆરપી સમાયોજિત કરવાની અને જે સંતુલિત પોષણને પ્રોત્સાહિત કરવાની તક મળે છે. ઓકે, ઇલેક્ટ્રોલાઇઝર, તો ગ્રીન હાઇડ્રોજનની કિંમતમાં ઘટાડો કરવા માટે અને ભારતની સ્પર્ધાત્મક ધારાને વધારવા માટે સ્વદેશી ઇલેક્ટ્રોલાઇઝર મેન્યુફેક્ચરિંગ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં રોકાણ અપેક્ષિત છે. ઇલેક્ટ્રોલાઇઝર શું છે? તો કે ઉપકરણ છે જે વિદ્યુત વિચ્છેદન પદ્ધતિનો ઉપયોગ કરીને પાણીને હાઇડ્રોજન અને ઓક્સિજનમાં વિભાજિત કરીને હાઇડ્રોજનનું ઉત્પાદન કરે છે. ઓકે, હવે આનું માળખું જોઈએ તો ઇલેક્ટ્રોસ્ટેક હોય છે એની અંદર અને અલગ પડદા એટલે કે મેમ્બ્રેન હોય છે એની અંદર. ઓકે, હવે આની પ્રક્રિયા જોઈએ તો ઉચ્ચ વોલ્ટેજ પર પ્રવાહને પસાર કરવામાં આવે છે પાણીમાંથી અને એ જે છે એ હાઇડ્રોજન અને ઓક્સિજનમાં છૂટા પાડે છે. ઓકે, વિઘટિત કરે છે. ઓકે, એનું આઉટપુટ જોઈએ તો ઓક્સિજન જે છે એ વાતાવરણમાં છોડવામાં આવે છે અથવા તો તબીબી અથવા તો ઔદ્યોગિક ઉપયોગ માટે તેને સંગ્રહિત કરી શકાય છે અને હાઇડ્રોજન છે એને કોમ્પ્રેસ્ડ ગેસ તરીકે સંગ્રહિત થાય છે અથવા તો ઔદ્યોગિક ઉત્પાદન માટે જે લિક્વિફાઈ કરવામાં આવે છે અથવા તો પરિવહન માટે વાહનો માટે હાઇડ્રોજન ઈંધણ કોષમાં રૂપાંતરિત કરવામાં આવે છે. ઓકે, ઇલેક્ટ્રોલાઇઝરના પ્રકાર જોઈએ તો આલ્કલાઇન ઇલેક્ટ્રોલાઇઝર છે, જેનો ઉપયોગ જે છે એ મુખ્યત્વે ખાતર અને ક્લોરીન જે છે એના ઉત્પાદન માટે હાઇડ્રોજનનો ઉપયોગ કરવામાં આવે છે અને આ જે છે એ કુલ ક્ષમતાના 2/3 જેટલું હાઇડ્રોજનનું ઉત્પાદન કરે છે. ઓકે, હવે આની અંદર જાડા પટલ એટલે કે જે મેમ્બ્રેન હોય છે અને નિકલ આધારિત ઇલેક્ટ્રોડ હોય છે. Okay, proton exchange membrane electrolyzer જે ઉચ્ચ દબાણ પર કાર્ય કરે છે અને આની અંદર મેમ્બ્રેન તરીકે પરફ્લુરોસલ્ફોનિક એસિડ તરીકે એનો ઉપયોગ થાય છે. ઓકે, ઇલેક્ટ્રોડ છે એનામાં જે સોનું અને જે ટાઇટેનિયમ છે એને પ્લેટેડનો ઉપયોગ થાય છે અને પ્લેટિનમ, ઇરિડિયમ અને જે રુથેનિક છે એ ઉત્પ્રેરક તરીકે જે આપણે કેટાલિસ્ટ તરીકે એનો ઉપયોગ થાય છે, જેથી આપણે પ્રોસેસ છે એને ઝડપી બનાવે છે, એનો ઉત્પ્રેરક કહેવામાં આવે છે, તમને ખબર જ હશે. ઓકે, હવે લોકપ્રિયતા એને જે છે એ ઉચ્ચ શુદ્ધતા હાઇડ્રોજન પ્રોવાઈડ કરે છે એના માટે અને ઠંડકની સરળતા માટે આનો ઉપયોગ થાય છે. ઓકે, લોકપ્રિય છે એના માટે. Solid oxide electrolysis cell electrolyzer જે વરાળમાંથી હાઇડ્રોજન ઉત્પન્ન કરવા માટે ગરમીનો ઉપયોગ કરે છે અને પરમાણુ અથવા તો ઔદ્યોગિક સુવિધાઓ જેવી ગરમીની સ્ત્રોત છે એની નજીક બનાવવામાં આવે છે. ઓકે, હવે આપણે અત્યારે થોડા દિવસ પહેલા ડિસ્કસ કરેલું છે ગુલાબી હાઇડ્રોજન, તો એ જે છે આનો ઉપયોગ કરે છે એક રીતે, કેમ કે આમાં પણ પરમાણુ અને ઔદ્યોગિક સુવિધા છે એમાં તો આપણે જે ન્યુક્લિયર એનર્જીનો ઉપયોગ કરે છે એમાંથી જે વરાળ આવે છે એમાં એનો ઉપયોગ કરીને આપણે હાઇડ્રોજન અને ઓક્સિજન છૂટું પાડીશું. ઓકે, આપણે આના વિશે આગળ જોઈશું. ઓકે, હવે તાપમાન જે છે એ 500થી 850 ડિગ્રી સેલ્સિયસ પર કાર્ય કરે છે. હવે આયન એક્સચેન્જ મેમ્બ્રેન જે છે ઇલેક્ટ્રોલાઇઝર જે નીચા તાપમાને કામ કરે છે 50થી 60 ડિગ્રી સેલ્સિયસ જેટલું, અને આ જે છે એ સરળ કાર્યક્ષમતા અને ઓછી કઠોર પરિસ્થિતિઓમાં આપણે યુઝ કરી શકાય છે.
હવે હાઇડ્રોજનના પ્રકાર જોઈએ તો એના આપણે ત્રણ પ્રકાર જોવાના છે અહીંયા. હવે પેલું જે એમાં ગ્રે હાઇડ્રોજન છે તેમાં કોલસો અથવા લિગ્નાઇટ અને જે એનું ગેસિફિકેશન કરીને અથવા તો જે કુદરતી ગેસ છે એનો ઉપયોગ કરીને જે સ્ટીમ મિથેન રિફોર્મેશન પ્રક્રિયા કરવામાં આવે છે, બરાબર છે. સ્ટીમ એટલે વરાળ અને મિથેન જે આપણને ખબર છે કે કુદરતી ગેસમાં સૌથી વધારે મિથેન જ હશે, બરાબર છે. તો એસએમઆર જે આપણે સ્ટીમ રિફોર્મેશન પ્રક્રિયા, સ્ટીમ મિથેન રિફોર્મેશન જે પ્રક્રિયા કરી છે, બરાબર છે, એને કારણે જે હાઇડ્રોજન અને CO2 મળશે, બરાબર છે. તો હવે જે CO2 જે છે એ વાતાવરણમાં છોડી દેવામાં આવે છે, બરાબર છે, એટલે એને આપણે ગ્રે હાઇડ્રોજન કરશું. આમાં પણ હાઇડ્રોજન મળે જ છે, પણ આ જે CO2 જે ઉત્પાદન થાય છે તેને કારણે આપણે એને ગ્રે હાઇડ્રોજન નામ આપેલું છે. હવે હાઇડ્રોજનનો બીજો પ્રકાર જોઈએ તો કાર્બન ઉત્સર્જન ઘટાડવા માટે જે કાર્બન કેપ્ચર સ્ટોરેજ અથવા તો કાર્બન કેપ્ચર યુઝ જે છે આપણે એવી તકનીકોનો ઉપયોગ કરશું. પ્રક્રિયા તો સેમ જે આગળ હતી તે જ હશે, આપણે સ્ટીમ મિથેન રિફોર્મેશન જે પ્રક્રિયા હતી એ જ હશે, આમાં પણ નેચરલ ગેસનો જ ઉપયોગ થશે, પણ આમાં ખાલી પ્રક્રિયામાં જે કાર્બન ડાયોક્સાઇડ જે આપણે વાતાવરણમાં છોડી દેતા હતા એટલે ગ્રે હાઇડ્રોજન કહેવાતો હતો, પણ આમાં જે વાતાવરણમાં છોડવાની જગ્યાએ આપણે CO2નો અહીંયા સ્ટોરેજ કરી લઈશું અને હાઇડ્રોજન જે છે આપણને મળવાનો છે, બરાબર છે. તો આ જે પ્રક્રિયામાં જે પ્રક્રિયાનો જે ચેન્જ આવે છે કે એટલે CO2 આપણે જે કેપ્ચર કરી લઈએ છીએ એને લીધે જે હાઇડ્રોજન મળે છે આને આપણે બ્લુ હાઇડ્રોજન તરીકે ઓળખીએ છીએ. આ ખાલી નામ આપવામાં આવેલા છે કે પ્રક્રિયાના દરેક હાઇડ્રોજન જો CO2 બહાર નીકળતો હોય તો ગ્રે હાઇડ્રોજન, અને જે CO2 આપણે પકડી રાખતા હોય, કેપ્ચર કરી રાખતા હોય તો આપણે એને બ્લુ હાઇડ્રોજન કહીશું. હાઇડ્રોજનનો ત્રીજો પ્રકાર જોઈએ તો ગ્રીન હાઇડ્રોજન. ગ્રીન હાઇડ્રોજનમાં શું થાય છે કે આપણે જે કોલસા દ્વારા અથવા તો નેચરલ ગેસ દ્વારા જે વીજળી ઉત્પન્ન કરેલી, પ્લસ આપણે મતલબ એનો પણ યુઝ કરતા હતા, નેચરલ ગેસનો એનો પણ યુઝ કરતા હતા, બરાબર છે. તો એથી કાર્બન ડાયોક્સાઇડ હવામાં છૂટતો હતો, બરાબર છે. પણ આ જે ગ્રીન હાઇડ્રોજનમાં શું થાય છે બનાવવા માટે, તો કે પુનઃ પ્રાપ્ય ઉર્જાનો પહેલાં તો યુઝ કરે છે વીજળી બનાવવા માટે, એટલે કે આપણે સૌર ઉર્જા અથવા તો પવન ઉર્જા અથવા તો હાઇડ્રોજન ઉર્જાનો ઉપયોગ કરશું, બરાબર છે. અને જે વીજળી સાથે એટલે કે જે પાણી હશે એનું જે વીજળીમાં મતલબ કે વિદ્યુત વિચ્છેદન વિશ્લેષણ, એનાથી શું થયું કે ધારો કે H2O જે આપણે છે તેનો આપણે હાઇડ્રોજન અને O2માં છૂટું પાડશું, બરાબર છે. હાઇડ્રોજન પ્લસ O2માં આપણે છૂટું પાડશું, તેથી આપણે એને ગ્રીન હાઇડ્રોજન કરશું, કેમ કે આમાં જે CO2 આપણે છૂટું પડતું હતું એની જગ્યાએ ઓક્સિજન છૂટું પડે છે વાતાવરણમાં, અને જે હાઇડ્રોજન છે એ તો મળે છે, બરાબર છે. તેથી આપણે એને ગ્રીન હાઇડ્રોજન કહીશું, બરાબર છે. ખબર પડી ગઈ? આમાં ખાલી એટલો ફરક છે કે આમાં આપણે વીજળી દ્વારા પાણીનું વિચ્છેદન કરશું. હવે આગળ આપણે વીજળી દ્વારા વિચ્છેદન તો કરતા જ, પણ આપણે જે વીજળી બનાવવા માટે પણ આપણે પાછું મિથેન અને કોલ ને બધાનો યુઝ કરતા, બરાબર છે. કુદરતી ગેસ છે અને આપણે કોલ જે છે, કોલસો છે એનો ઉપયોગ કરીએ છીએ, બરાબર છે. તે ગ્રીન નહીં રહી જાય, બરાબર છે. તો આપણે જે પુનઃપ્રાપ્ય ઉર્જાનો ઉપયોગ કરશું તેના લીધે આપણે અહીંયા ગ્રીન હાઇડ્રોજન તરીકે ઓળખાશે અહીંયા. તો જે પિંક હાઇડ્રોજન, ગુલાબી હાઇડ્રોજન છે એ વિદ્યુત વિચ્છેદન વિશ્લેષણ દ્વારા જ ઉત્પન્ન કરવામાં આવે છે, જે પાણીને હાઇડ્રોજન અને ઓક્સિજનમાં છૂટું પાડે છે, ઓકે. હવે આની અંદર પણ જે સ્ટીમ મિથેન રિફોર્મિંગ છે એ પ્રક્રિયાનો જ ઉપયોગ કરવામાં આવે છે અને પરમાણુ રિએક્ટર જે છે ઉચ્ચ તાપમાન પ્રદાન કરીને હાઇડ્રોજન ઉત્પાદનમાં ફાળો આપે છે. હવે આની અંદર મેઇન વસ્તુ શું થાય છે તો કે આપણું જે રિએક્ટર હોય છે, એટલે કે જે આપણે ન્યુક્લિયર રિએક્ટર હોય છે તેમાંથી જે આપણે હીટ એક્સચેન્જરનો ઉપયોગ કરે છે, એટલે કે વીજળી ઉત્પન્ન કર્યા પછી જે આપણે વરાળને ઠંડી પડવા માટે અથવા તો જે આપણું અંદર લિક્વિડ હોય છે જે હીટ એક્સચેન્જરની અંદર તેને ઠંડુ પડવા માટે જે આપણે હીટ એક્સચેન્જરનો ઉપયોગ કરે છે. હવે હીટ એક્સચેન્જરમાં શું થાય છે તો કે જે લિક્વિડ હોય છે એની આપણે જે ગરમી છે એ આપણે પાણીની અંદર અથવા તો જે આપણે કુલન્ટ તરીકે જે યુઝ કરે છે તેનો ઉપયોગ કરવામાં આવે છે, પણ આની અંદર ભારે પાણીનો પણ ઉપયોગ કરી શકાય છે હીટ એક્સચેન્જરમાં. હવે જે હીટ એક્સચેન્જર હશે તેની અંદર જે પાણીનું વરાળમાં રૂપાંતર થશે, તો એ પાણીનો આપણે વરાળનો ઉપયોગ જે છે એ આ બીજું આપણે એની સાથે સંલગ્ન એક હાઇડ્રોજન પ્લાન્ટ ઊભો કરવામાં આવશે, જેની અંદર આ વરાળ લઈ જઈને પછી એનું આપણે વિભાજન એ હાઇડ્રોજન અને ઓક્સિજનમાં કરી શકે છે. હવે આપણે મતલબ આની સાથે બે કામ થાય છે. એક તો હીટ એક્સચેન્જરની જે ગરમી છે એના પર આપણે ઉપયોગ કરી શકીએ છીએ, પ્લસ હાઇડ્રોજન જે ઉત્પાદન થાય એના પણ આપણે એક ફાળો આપી શકીએ છીએ. ઓકે, તો એને કારણે જે છે આને એક આપણે અત્યારે જ રિસન્ટલી થોડા દિવસ પહેલા ડિસ્કસ કરેલું પિંક હાઇડ્રોજનમાં. Okay, national green hydrogen mission વિશે જોઈએ તો જાન્યુઆરી 2022માં તેને કેન્દ્રીય કેબિનેટ દ્વારા મંજૂર કરવામાં આવેલો. એનો ઉદ્દેશ્ય શું છે? તો કે 5 મિલિયન મેટ્રિક ટન જેટલું ગ્રીન હાઇડ્રોજનનું ઉત્પાદન કરવું ને એનો વિકસાવવો, બરાબર છે, એની ક્ષમતા વિકસાવવી એટલી, બરાબર છે. પછી લગભગ 125 ગીગાવોટ જેટલો નવીનીકરણ ઉર્જા એટલે કે રિન્યુએબલ એનર્જીનો આપણે ક્ષમતામાં ઉમેરો કરવો, પછી રોકાણ અને આકર્ષિત કરવું, પછી નોકરીઓ વધારવી અને જે અશ્મિભૂત ઈંધણો છે એનો આયાતમાં આપણે ઘટાડો કરવાનો છે, એટલે કે પેટ્રોલ ડીઝલમાં આપણે ઘટાડો કરવાનો છે. પછી 2030 સુધીમાં જે નેશનલ ગ્રીન હાઇડ્રોજન મિશન જે છે એમાં 6 લાખથી વધુ નોકરીઓનું સર્જન કરવાનું અને 1 લાખ કરોડ જેટલા જે ઈંધણનો આયાતમાં જે ખર્ચો થાય છે એટલો ઘટાડવો અને જે વાર્ષિક ગ્રીન હાઉસ ગેસીસનું ઉત્સર્જન થાય છે એમાં 50 મિલિયન મેટ્રિક ટન જેટલો ઘટાડો કરવાનો છે. આટલા એના ટાર્ગેટ છે, બરાબર છે. જે ટાર્ગેટ છે એ યાદ રાખવા જોઈએ, બરાબર છે, ઇમ્પોર્ટન્ટ છે એરા. હવે જે ગ્રીન હાઇડ્રોજન વિશે જોઈએ તો ગ્રીન હાઇડ્રોજન જે વિદ્યુત વિચ્છેદન વિશ્લેષણની પ્રક્રિયા દ્વારા ઉત્પન્ન થાય છે, જ્યાં સૌર અને પવન અથવા તો હાઇડ્રો પાવર જેવી નવીનીકરણ સ્ત્રોતમાંથી ઉત્પન્ન થતી વીજળીનો આપણે ઉપયોગ કરીએ છીએ અને પાણીને હાઇડ્રોજન અને ઓક્સિજનમાં વિભાજિત કરીએ છીએ, બરાબર છે. અને સ્વચ્છ અને ઉત્સર્જન મુક્ત બળતણમાં પરિણમે છે અને અશ્મિભૂત ઈંધણો બદલીને કાર્બન ઉત્સર્જન ઘટાડી શકે છે. એટલે આમાં કશું નથી કરવાનું કે જે આપણે વિદ્યુત વિચ્છેદન વિશ્લેષણની પ્રક્રિયાનો જે ઉપયોગ કરે છે તેમાં જે હાઇડ્રોજન પાવર, મતલબ જે પવન અથવા તો હાઇડ્રો પાવર અથવા તો સૌર ઉર્જાની જે ઇલેક્ટ્રિસિટીનો ઉપયોગ કરીને આપણે ગ્રીન હાઇડ્રોજન પ્રોવાઈડ કરવાનું છે. આમાં મતલબ વીજળી જે આપણે પાવર જે પ્રોવાઈડ કરે છે એને જ આપણે ચેન્જ કરવાનું છે, કેમ કે આપણે જે પહેલાં અશ્મિભૂત ઈંધણોનો ઉપયોગ કરીને આપણે જે વીજળી બનાવીએ છીએ અને પછી આ પ્લાન્ટમાં મોકલીએ છીએ, તો એની જગ્યાએ આપણે ખાલી હવે જે સૌર ઉર્જા અથવા તો પવન ઉર્જા તો હાઇડ્રો પાવરનો ઉપયોગ કરીને જે વીજળી બનાવે છે અને તેના દ્વારા જે આપણે વિદ્યુત વિચ્છેદન વિશ્લેષણ પ્રક્રિયા કરશું ગ્રીન હાઇડ્રોજન બનાવવા માટે, તેને આપણે ગ્રીન હાઇડ્રોજન કહીશું. બસ આટલું જ છે. હવે ગ્રીન હાઇડ્રોજનનું મહત્વ જોઈએ તો હાઇડ્રોજનનો ઉપયોગ વિવિધ હેતુ માટે કરવામાં આવે છે. પહેલાં તો નવીનીકરણ ઉર્જા અને લાંબા ગાળાનો સંગ્રહ, એટલે કે જે હાઇડ્રોજન સેલ જે બનાવીશું તેને આપણે લાંબા ગાળા માટે સ્ટોર કરી શકીશું, બરાબર છે. અને હાઇડ્રોજન સેલ અત્યારે તો કમર્શિયલ આપણે કશું યુઝ નથી કરી શકતા, પણ એનો થોડા સમયમાં જ આપણે યુઝ કરી શકીશું, કેમ કે એના પર ઘણા બધા પ્રોટોટાઇપ એટલે કે મતલબ પ્રોટોટાઇપ બનાવવામાં આવેલ છે જે હાઇડ્રોજન ફ્યુલ પર ચાલે છે, બરાબર છે, જે એન્જિનો છે, બરાબર છે. પછી ઉદ્યોગોમાં જે અશ્મિભૂત ઈંધણોને બદલી શકાય છે, જેમ કે આપણે પેટ્રોલ ડીઝલ અથવા તો કોલસાનો જે ઉપયોગ કરે છે તેની જગ્યાએ આપણે હાઇડ્રોજન ફ્યુલનો યુઝ કરીશું. પછી સ્વચ્છ પરિવહન માટે એટલે કે વાહનોના બળતણ કોષ તરીકે, એટલે આપણે જે હાઇડ્રોજન સેલ કહું છું એ જ, કે જે એક સ્વચ્છ પરિવર્તન એટલાથી પ્રદૂષણ પણ નહીં થાય, બરાબર છે. અને જે વિકેન્દ્રિત વીજ ઉત્પાદન છે, ઉડ્ડયન છે અને દરિયાઈ પરિવહન છે એમાં પણ આપણે હાઇડ્રોજન સેલનો યુઝ કરી શકીશું. રાજકીય પાસપોર્ટ. તાજેતરમાં લૈંગિક દુર્વ્યવહારના કેસમાં ફસાયેલા જે ભારતીય રાજકીય પક્ષના સંસદ સભ્ય હતા, એમણે રાજધારી પાસપોર્ટનો ઉપયોગ કરીને જર્મની ભાગી ગયા હતા. રાજદ્વારી પાસપોર્ટ વિશે જોઈએ તો કવર જે છે મરૂન કલરનો હોય છે અને માન્યતા જે છે 5 વર્ષ સુધીની હોય છે. તેમાં વિશેષ અધિકારો આપવામાં આવે છે, જેમ કે જે ધરપકડ, અટકાયત અને જે અમુક કાનૂની કાર્યવાહીમાંથી પ્રતિરક્ષા મળે છે. અને આ જે છે એ વિદેશ મંત્રાલય હેઠળ જે કોન્સ્યુલર અને પાસપોર્ટ વિભાગ છે, વિઝા વિભાગ છે, તેના હેઠળ આ જારી કરવામાં આવે છે. ઓકે, કોને કોને મળી શકે છે? તો એ જે રાજધારી દરજ્જો ધરાવતા જે વ્યક્તિઓ છે, જેમાં વિદેશી સત્તાવાર જે વ્યવસાય પર સરકાર દ્વારા નિયુક્ત વ્યક્તિઓ છે, પછી આઈએફએસ અધિકારીઓ છે અને જે સામાન્ય રીતે સંયુક્ત સચિવ રેન્ક અને તેનાથી ઉપરના હોય છે, પછી આઈએફએસ અને જે મિનિસ્ટર ઓફ એક્સટર્નલ અફેર એટલે કે જે વિદેશ મંત્રીઓ સાથેના જે વિભાગ છે એના અધિકારીઓ, જે સંબંધિત તાત્કાલિક જે પરિવાર છે તેમને પણ અને એની સાથે જે સહકારી મુસાફરી અને જે પસંદ કરેલા જે વ્યક્તિઓ છે એમને પણ અધિકૃત કરવામાં આવે છે. ઓકે, આનો ઉપયોગ કરવા માટે, ઓકે, જે રાજધારી પાસપોર્ટ છે એનો ઉપયોગ કરવા માટે. ઓકે, સત્તાવાર પ્રવાસો પર જે સરકારી અધિકારીઓ માટે જે મિનિસ્ટ્રી ઓફ એક્સટર્નલ અફેર દ્વારા જે જારી કરવામાં આવે છે. ઓકે, પાસપોર્ટ છે એનું રદબાદલ પણ કરી શકાય છે, એટલે કે પાસપોર્ટ એક્ટ 1967 જે છે એ કેન્દ્ર સરકારને મંજૂરી આપે છે કે કોઈ પણ પાસપોર્ટને એ રદ જપ્ત કરી શકે છે. ઓકે, અને એમાં કારણોમાં જોઈએ તો ખોટી રીતે જ કબજો કર્યો હોય, માહિતીનું દમન કર્યું હોય, મુસાફરી પર પ્રતિબંધ કરતા જે કોર્ટનો આદેશ આપ્યો હોય અને ફોજદારી અદાલતની કાર્યવાહી ચાલતી હોય તો તે દરમિયાન જે આ પાસપોર્ટનો યુઝ કરી શકાય અથવા તો એના પર રોક પણ લગાવી શકાય છે. ઓકે, જે પાસપોર્ટ એક્ટ 1967 હેઠળ, ઓકે, કેન્દ્ર સરકાર દ્વારા. ઓકે, હવે જે ઓપરેશનલ વિદ્યા જે મુક્તિ કરાર છે તો ભારતે જર્મની સહિત 34 દેશો સાથે કરાર કર્યા છે. જે રાજદ્વારી પાસપોર્ટ છે એ ધારકોને 90 દિવસ સુધી રહેવા માટે વિઝા મુક્ત પ્રવેશની મંજૂરી આપે છે. ઓકે, અને ફ્રાન્સ, ઓસ્ટ્રિયા, અફઘાનિસ્તાન, ચેક રિપબ્લિક છે, ઇટાલી, ગ્રીસ, ઈરાન અને સ્વિટ્ઝરલેન્ડ સાથે સમાન કરારો આપણે અસ્તિત્વમાં છે. અને ભારતે 90 દિવસ સુધી વિઝા મુક્તિ મેળવવા માટે જે સેવા અને સત્તાવાર પાસપોર્ટ છે એના ધારકો માટે અન્ય 99 દિવસ સુધી, સોરી, અન્ય 99 દેશો સાથે કરાર કર્યા છે. ઓકે, સાસગામ વેલી, તો ચીન દ્વારા જે સાસગામ વેલી છે તેની અંદર બાંધકામ કરવામાં આવી રહ્યું છે, જે ભારત અને ચીન વચ્ચેની જે સ્ટેટસ કો છે એટલે કે જે જમીન પરની જે પરિસ્થિતિ છે એને બદલવાનું એક રીતે કામ કરી રહ્યું છે, એને એક રીતે ગેરકાયદેસર ઠરાવવામાં આવે છે ભારત દ્વારા. ઓકે, વેલી વિશે જોઈએ તો એ જે છે એ ટ્રાન્સ કારાકોરમ ટ્રેક તરીકે પણ ઓળખવામાં આવે છે. આનું સ્થાન જે છે પાકિસ્તાન અધિકૃત જે કાશ્મીર છે એટલે પીઓકે એટલે કે પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર છે તેને હુન્ઝા ગિલગિટ પ્રદેશ છે ત્યાં આવેલું છે. હવે એની સરહદો જોઈએ તો ઉત્તરમાં ઝિન્જિયાન જે પ્રાંત છે ચીનનો તેની સાથે, દક્ષિણ પશ્ચિમમાં પાકિસ્તાન ઓક્યુપાઈડ જે કાશ્મીર છે ઉત્તરી વિસ્તારો અને જે અથવા તો જે પૂર્વ છે એમાં જે સિયાચીન ગ્લેશિયર છે તેની સાથે સરહદ ધરાવે છે. ઓકે, હવે રાજકીય સ્થિતિ જોઈએ તો ભારત દ્વારા દાવો કરવામાં આવે છે અને પાકિસ્તાન દ્વારા નિયંત્રિત કરવામાં આવે છે આ વિસ્તારને. સાસગામ વેલી તમે જોઈ શકો છો અહીંયા છો કે આ જે પાકિસ્તાન ઓક્યુપાઈડ જે કાશ્મીર છે એનો આટલો ભાગ જે છે એ ચાઇનાને આપી દેવામાં આવે છે પાકિસ્તાન દ્વારા. ઓકે, અક્ષય ચીન છે જે ચાઇના દ્વારા કંટ્રોલ કરવામાં આવે છે, ગિલગિટ બલ્તિસ્તાન અને જે આઝાદ કાશ્મીર છે એ પણ કંટ્રોલ કરવામાં આવે છે પાકિસ્તાન દ્વારા. ઓકે, લાઇન ઓફ એકચ્યુઅલ કંટ્રોલ અને લાઇન ઓફ કંટ્રોલ ક્યાં આવેલી છે તમારે મને કહેવાનું છે કે કોમેન્ટમાં. બેકગ્રાઉન્ડ જોઈએ તો 1963માં પાકિસ્તાન દ્વારા ચીનને સોંપવામાં આવેલો છે આ વિસ્તાર, અને આજે જે સરહદી મતભેદોને ઉકેલવા માટે પાકિસ્તાન અને ચીન વચ્ચેનો હસ્તાક્ષર છે. ઓકે, આજે કરારની કલમ 6 છે એ નિયત કરે છે કે પાકિસ્તાન અને ભારત વચ્ચે જે કાશ્મીરનો વિવાદ છે એના નિરાકરણ પછી જે સાર્વભૌમ સત્તા અને ઔપચારિક સીમા સંધિ પર હસ્તાક્ષર કરવાના ઉદ્દેશ્ય સાથે કરારમાં ચેન્જીસ કરી શકાય છે. ઓકે, એને મતલબ પાછળથી ચીન સાથે ફરીથી વાટાઘાટો કરી શકશે આ કરારમાં. ઓકે, કારાકોરમ હાઈવે છે ત્યાં આવેલો છે અને આ જે છે એ 1963માં સમા કરારમાં મતલબ રજૂ કરવામાં આવેલો અને આ જે છે એનું નિર્માણ ચાઇનીઝ અને પાકિસ્તાનના એન્જિનિયરો દ્વારા કરવામાં આવેલ છે 1970માં. ઓકે, હિલ્સ તો જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાના સંશોધકોએ તાજેતરમાં જે મેઘાલયના ટોલેગરી દક્ષિણ ગારો હિલ્સ છે ત્યાં આશરે 35થી 40 મિલિયન વર્ષ જૂના જે અંદાજિત પ્રાચીન અવશેષો શોધી કાઢ્યા છે. હિલ્સ વિશે જોઈએ તો મેઘાલય રાજ્યના પશ્ચિમ ભાગમાં આવેલું છે, આશરે 8000 ચોરસ કિલોમીટર સુધી ફેલાયેલું છે અને મેઘાલયની જે સબ ટ્રોપિકલ ફોરેસ્ટ છે ત્યાં આવેલું છે. ઓકે, આમાં સરહદો જોઈએ તો ભારત અને પાકિસ્તાનની સરહદ બનાવે છે. એમાં પટકાઈ પર્વતમાળાનો ભાગ છે, આ ખાસ યાદ રાખવું, કોનો ભાગ છે? પટકાઈ પર્વતમાળાનો ભાગ છે અને ભારત અને મ્યાનમાર સુધીની સરહદ સુધી વિસ્તરેલો છે. ઓકે, આબોહવા પૃથ્વી પરના જે સૌથી ભીનો છે એમાંના સ્થળોમાંનો એક છે. ઓકે, સૌથી ભીના સ્થળોમાંનો એક છે. ઓકે, ડ્રેનેજ જોઈએ તો બ્રહ્મપુત્રા નદી છે એની ઉપનદીઓ મતલબ આનો એક ડ્રેનેજ વિસ્તાર બનાવે છે. ઓકે, તમે જોઈ શકો છો આ છે ગારો હિલ્સ અને બાકીની બધી જે નદીઓ છે તે આમથી બ્રહ્મપુત્રામાં એડ થાય છે. ઓકે, મેઘાલયમાં તો આપણને ખબર છે કે ગારો હિલ્સ છે અને એની સાથે બીજા બે નામ આપણે લઈએ છીએ, ખાસી હિલ્સ અને જૈંતિયા હિલ્સ. ઓકે, આ ત્રણે ત્રણ આવેલા છે, ગારો, ખાસી અને જૈંતિયા. ઓકે, હવે એમાં અલગ અલગ ગારોના પણ પાર્ટ છે, જેમ કે ઈસ્ટ ગારો છે, નોર્થ ગારો છે, સાઉથ ગારો છે, સાઉથ વેસ્ટ ગારો હિલ્સ છે. ઓકે, વહીવટી વિભાગોમાં જોઈએ તો જિલ્લામાં જે ઉત્તર ગારો હિલ્સ, પૂર્વ ગારો હિલ્સ, પશ્ચિમ ગારો હિલ્સ, દક્ષિણ ગારો હિલ્સ અને દક્ષિણ પશ્ચિમ ગારો હિલ્સ આવેલા છે. સાંસ્કૃતિક ભાષામાં જોઈએ તો ગારો જાતિનું મુખ્ય વર્ચસ્વ છે, જેને ચાકી માંડે તરીકે ઓળખે છે પોતાને. મેઘાલયમાં એ બીજી સૌથી મોટી આદિજાતિ છે, માતૃવંશીય છે અને વાંગલા ઉત્સવ છે એનો સોંગરેક જે દ્વારા ઉજવાતો લણણીનો તહેવાર છે. ઓકે, વિશેષતાઓ જોઈએ તો અરબેલા શ્રેણી અને તુરા શ્રેણીનો ભાગ છે. ઓકે, અને ખીણ જે છે એને બાલ પરાક્રમ ખીણ કહેવામાં આવે છે અને બાલ પરાક્રમનો જે વિસ્તાર છે એ ગારો દ્વારા આદરણીય પ્રદેશ છે. ઓકે, હવે આનું સૌથી ઉચ્ચ બિંદુ છે એ નોકરેક શિખર છે. ઓકે, જે 1412 મીટર જેટલી ઊંચાઈ ધરાવે છે. હવે આ જે છે એ 2009માં યુનેસ્કો દ્વારા નિયુક્ત કરાયેલું એક બાયોસ્ફિયર રિઝર્વ તરીકે માન્યતા પ્રાપ્ત થઈ છે અને એની અંદર વનસ્પતિ અને પ્રાણી સૃષ્ટિ માટે જાણીતું છે. Okay, Geological Survey of India વિશે જોઈએ તો એની સ્થાપના 1851માં કરવામાં આવી હતી અને રેલવે માટે કોલસાના થાપણોની શોધ કરવા માટે, એટલે કે કોલસાના જે ડિપોઝિટ છે એ કઈ કઈ જગ્યાએ કોલસો મળી શકે છે તેની શોધ માટે કરવામાં આવી હતી. ઓકે, ભારતમાં વિવિધ ક્ષેત્રો માટે જે ભૂવિજ્ઞાન માહિતી છે એનો વ્યાપક ભંડાર પૂરો પાડે છે અને ઉદ્દેશ્ય અને વર્તમાન જે ભૂસ્તરીય કુશળતા પ્રદાન કરવાનું પણ કામ કરે છે. તે નીતિ નિર્માણ, વ્યાપારી અને સામાજિક આર્થિક હેતુઓ માટે જે ભૂવૈજ્ઞાનિક માહિતી પ્રદાન કરવાનું કાર્ય કરે છે.
અને ભારત અને તેના ઓફશોર પ્રદેશમાં જે ભૂશાસ્ત્રીય પ્રક્રિયા છે એના વ્યવસ્થિત રીતે રેકોર્ડ પણ કરે છે. ઓકે, એ ભૂસ્તરશાસ્ત્રી, જીઓફિઝિક્સ અને જીઓકેમિસ્ટ્રી સર્વેક્ષણ કરે છે અને આધુનિક અને ખર્ચ અસરકારક તકનીક છે એનો ઉપયોગ કરે છે. ઓકે, મુખ્ય જવાબદારીમાં જોઈએ તો માહિતી વ્યવસ્થાપન કરવાનું કામ કરે છે, જે રાષ્ટ્રીય ભૂવૈજ્ઞાનિક ડેટા છે એનું નિર્માણ અને અપડેટ કરે છે અને સંસાધનનું મૂલ્યાંકન, એટલે કે ખનિજ સંસાધન જે મળ્યા હોય તેનું મૂલ્યાંકન કરે છે. ઓકે, આ જે છે એ કોલકાતામાં આવેલું છે. તેના પ્રાદેશિક કચેરીઓ જે છે એ લખનઉ, જયપુર, નાગપુર, હૈદરાબાદ, શિલોંગ અને કોલકાતામાં આવેલું છે. દરેક રાજ્યમાં હાજર હોય છે અને આ જે છે એ મુખ્ય જે છે એ ખાણ મંત્રાલય હેઠળ કાર્ય કરે છે. ઓકે ગાઈઝ, આજ માટે આટલું જ. Please subscribe, like and share. Thank you for listening. Jai Hind, Vande Mataram.